વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં ચારે તરફ નકલીઓની ભરમાર. સુરતમાંથી વધુ એક નકલી ફેક્ટરી ઝડપાઈ. બ્રાન્ડેડ સાબુ સહિતની ચીજ વસ્તુઓનું ડુપ્લિકેશન થતું હતું. નકલી ચીજ વસ્તુઓનું ઉત્પાદન કરતી ફેક્ટરી પર પોલીસે દરોડા પાડ્યા, તો કંપનીને મળેલી માહિતીના આધારે પોલીસે સાથે રાખી છાપો માર્યો. નકલી ચીજ વસ્તુઓ બનાવવામાં વપરાતું રો મટીરીયલ પણ મળી આવ્યું છે. બનાવટી ડેટોલ સાબુ લિક્વિડનો મોટો જથ્થો પણ જપ્ત કરાયો. સરથાણા પોલીસ સ્ટેશનથી થોડા જ અંતરમાં ફેક્ટરી ચાલતી હતી. સરથાણા પોલીસે છાપો મારી નકલી ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે, ઝડપી પાડી છે. જોકે તંત્રની મંજૂરી વગર જ આ ફેક્ટરી પણ ધમધમતી હતી. પોલીસના દરોડાથી ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પણ ઊંઘતું ઝડપાયું. તો સવાલ પણ થઈ રહ્યા છે કે ક્યાં સુધી બનાવટી ચીજ વસ્તુ સહન કરવાની લોકોએ? અને આજ મુદ્દે સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાયેલા છે. રાકેશ, નકલી ફેક્ટરીની આ ઘટના, સમગ્ર વિગત જણાવશો.
જી બિલકુલ, નકલી ઘી સહિત હવે નકલી સાબુ અને લિક્વિડ બનાવતી ફેક્ટરી હવે ઝડપાઈ છે. ઘટના છે સુરતના સરથાણા વિસ્તારમાં કે જ્યાં માતૃશ્રી કમ્પાઉન્ડની અંદર આવેલ એક પતરાના શેડમાં બ્રાન્ડેડ કંપનીના નામે સાબુ સહિત લિક્વિડ છે તે બનાવવામાં આવી રહ્યું હતું. જે મુંબઈની એક કંપનીના ફિલ્ડ ઓફિસરને આ અંગેની માહિતી મળતા પોલીસને સાથે રાખી અહીં છાપો મારવામાં આવ્યો હતો, જ્યાં મોટી માત્રામાં બ્રાન્ડેડ કંપનીનો લિક્વિડ સહિતના સાબુનો મોટો પ્રમાણમાં જથ્થો મળી આવ્યો હતો. બ્રાન્ડેડ કંપનીના નામે લોકોને છે તે બનાવટી એટલે કે નકલી સાબુ અને લિક્વિડ છે તે ઓનલાઈન છે તે પધરાવવામાં આવી રહ્યું હતું. આ પ્રમાણેની જે નકલી અને બનાવટી ચીજ વસ્તુઓનું વેચાણ કરાતા અંતે ફિલ્ડ ઓફિસરની મદદથી પોલીસે છાપો મારી અને 3થી વધુ લોકો સામે ગુનો દાખલ કર્યો છે અને અંદાજે 4.39 લાખથી વધુની મત્તાનો મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યો છે. માત્ર એક કંપનીની વાત નથી, પરંતુ અન્ય બ્રાન્ડેડ કંપનીના નામે પણ અહીં છે તે નકલી ચીજ વસ્તુઓનું ઉત્પાદન કરવામાં આવતું હતું, જેની તપાસ સરથાણા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. જો કે આ સમગ્ર કેસ દરમિયાન ખોરાક અને ઔષધ નિયમન તંત્ર છે તે ક્યાંક ને ક્યાંક ઊંઘતું ઝડપાયું છે. જી.
જી, માહિતી બદલ આભાર આપનો.